એ ખાખ में ખપી જાના બંદા, એ મીટી સે મિલ જાના, એ થોડા કરો ને અભિમાન, એક દિન પવન સે ઉડી જાના. આહાહાહા. આ એક દી પવનમાં ઉડી જવાનું ને બધે ઉડી જવાનું, પણ આ મારો દીકરો હજી આવ્યો નહીં. પાટલું ચડાઈ લે, પાટલું ચડાઈ લે, પડી જાય છે.
દાદા, એમાં એવું નથી, ધોળા ધોળ આવ્યો ને એટલે.
કોઈ દી નહીં ને આજ તું ધોળા ધોડ કાં આવ્યો?
દાદા, એમાં એવું છે ને, મને ગામમાં બે વાતો જાણવા મળી, એક હારી છે અને એક મોરી છે. પેલા કઈ કહું?
એ એમ કર, પેલા રહીને મને હારી વાત કે.
હારી વાતમાં દાદા એવું છે ને, આપણો ઓલો પાડોશી ભીમલો રહ્યો ને, એ મકાન વેચી દેવાનો છે.
એ ઈ શું કામ વેચી દેવાનો છે એ તને ખબર છે?
ના.
અહીં બેસ, અહીં બેસ. એ આમ જો, એ દર વર્ષે નવાદી આવે ને એટલે હું એને ભૂત બનીને બીવરાવું છું.
હે?
એ હા, આમાં મારો દીકરો કે હારી વાત છે, હારી વાત છે. એ હવે આમ આમ નથી કરવું, એ હવે ઓલી મોરી વાત રહી ને એ કે.
દાદા, મોરી વાત તો નહીં કહું, પણ એક આડિયો મને મગજમાં યાદ આવ્યો, એ કહું?
એ હા કે. દીકરા, આઈડિયો તો તારો હારો છે, પણ એ કામ તો કરશે ને?
એ દાદા, કામ તો કરે જ ને, આપણા ક્યાં મુખી બુદ્ધિ હતી.
સાચું સાચું, જા જા.
આમ જો, આવો ને આવો ધંધો હાલે ને એટલે આ પડખે પ્લોટ પડ્યો ને એ લઈ લેવો છે અને ત્રણ માલની દુકાન બનાવી છે, એટલે આપણું તો હાલ્યા રાખીએ.
મારા બેટા ગામના મુખીમાં મારો વારો નતા આવવા દેતા, પણ ઓલા ટપુડાને ભીમલાને મારી સાઈડ લઈ લીધા ને એમાં મારો વારો આવી ગયો.
મારો દીકરો મારો આ કડિયો આદે નો મુઓ. જો નો આવવું હોય તો ના પાડીને જતો હોય ને તો આપણે તો સાહેબ બીજે ધંધે જ આવી. કાલ આવે ને કહી જ દેવું છે કે તાર નો આવવાનું હોય ને ના પાડી દીજે. આ કડિયો નહીં આવે, વાડીએ જઈ અને પાણીનો ટાંકો ખાલી કરી આવું.
મારે જ્યાં 1.5 લાખ રૂપિયા માંગ્યા, એ પ્લોટના કોઈ 1.5 લાખ રૂપિયા દે? એ તો મારે પડખે ભલે એટલે.
આ ગામમાં બધે આંટો મારી જોયો, પણ ગામમાં કાંઈ તકલીફ છે એવું તો લાગ્યું નહીં. લાય ઘડી કાંઈ સોરે બેહું.
મારો દીકરો આવી ગયો શું?
તારી જાતના કયો છે? આવા ભૂતના મોરા પહેરી પહેરીને હાલ્યા જ આવો છે. તમને કે બી જાશું દેખાય દેખાય તો કયો દેખાય. ઊભો મર, તારી જાતના ઊભો મર.
મારો દીકરો મારો દીકરા મારા સાબુ એટલે તાર મેકવો નથી. તું થઈ ગયો, ઊભો રહી જા. હાથમાં આવ્યો ને એટલે માર્યા વિના નહીં મેકવો. આ મૂકી આને પકડજો. મૂકી ઊભો થાવ. ભલા મને એકીને પકડી નો એ ક્યાંથી મેં.
અરે એ કોણ હતું?
એ મને ક્યાં ખબર છે? હું વાડીએ ઘીરે આવ્યો ને તા મારા ઘરની માલિકો હતો આમ મોરું પહેરી, ખાલી આપણે એનું મોઢું જોવાનું હતું, એ હતો કયો. એક કામ કરો, હાલો આપણે એની વાહે વાહે જવું છે, એને પકડવો છે જ.
હાલો,
મૂકી કા મૂકી, શું થયું?
હું અંદર નહીં આવું.
કા પણ
એ ગામના બોલે છે કે અહીંયા ભૂત થાય છે.
મૂકી, આપણે એક કામ કરી, અહીં ઓલા ભૂરા ભગત રહ્યા ને એની પાસે જાવી, એ આપણી મદદ કરશે ને એ હારી આવશે.
હાલો.
લે કયો છે આ? હા, કાને આવું છું. અરે ભઈલા, તું મારા ઘીરે?
પહેલા એમાં એવું છે ને, મારા ઘીરે કોક માણસ રહ્યો ને, આ કંઈક મોટો મોઢે મુંગટું પહેરી અને આવ્યો હતો, અને કયો હતો ને એ પકડવો છે, પણ મારો દીકરો મારો દોડતો દોડતો રહ્યો ને, તારા બાજુમાં ઘર રહ્યું ને એમાં વિયો ગયો છે. પછી મેં મૂકીને કીધું તા મૂકી કે હું નહીં આવું, હું નહીં આવું. મેં કીધું હાલો મારા ભાઈ પાસે જાય, મારા ભાઈ આપણી હારે આવશે. ત્યાં
ના મુક, એ ઘીરે જવાનું હોય ને તું મારું નામ લેતો જ નહીં.
અરે કા તારું નામ ન લે, આ તારો ભાઈ નથી?
વાહ મુખિયા વાહ, તમને નથી ખબર કે ઈ ઘાંગલી ઘાસનનું ઘર છે? ના ના, તો તમે જાઓ આની હારે, તમે જાઓ જાઓ.
ભઈલા તું રહ્યો ને થોડીક તો અમારી ભલામણ મદદ કર, તું આમ શું કરે? હાવ
એ આમ જો ભઈલા, એ ઘર હાટુ આયા કણે દર વરાયે હું હે ને મોટો હવન કરાવું છું અને 50,000 રૂપિયાનો ખર્ચો કરું છું. તઈ હું અહીંયા રહી શકું છું? હું નહીં. હાલી નીકળ્યા છો, આમ વેચી ના થાવ તો એ ઘર હાટુ આયા કોઈ દી નો આવતા અહીંયા મારા ઘીરે. નીકળો.
એટલે શું હાલી નીકળ્યા છો? 5 વરા મને ગામમાં મુખીમાં રહેવા દ્યો. હાલ નીકળ આમ. આવા ને આવા.
આવા ગામમાં મૂકી રાખી દે, ગામને જરા ફિકર નથી અને કે હું મૂકી.